નમસ્કાર મિત્રો, બરવાળા પે સેન્ટર શાળામાં આપનું સ્વાગત છે. આજે અંગ્રેજી સ્પેલિંગની ગેમ છે. મિત્રો, રેડી છો ને ટીમ એ અને ટીમ બી? ચાલો તો ગેમને સ્ટાર્ટ કરીએ. કાઇટ. કાઇટ યાની કે સમડી. ઓકે, હાલો અહીંથી આગળ આવો. Crow. Very good team B. Parrot, પોપટ. Very good team B. Sparrow. બીજા નહીં બતાવે. સ્પેરો યાની કે ચકલી. Very good team A. Cock. Cock યાની કે મરઘો. Very good. મરઘી ઉપર રાઉન્ડ માટે એનો એક માર્ક કપાઈ જાય. આગળનો ઓલો માર્ક કાપી નાખો, લેસ કરી નાખો, બે ગયા તમારા માર્ક. આઉલ. આઉલ યાની કે ઘુવડ. OWL. Okay. Peacock. PEACOCK, peacock યાની કે મોર. Very good team A. Peahen, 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 peahen યાની કે ઢેલ. Very good team A. Crane. Crane યાની કે બગલો. Very good. Cuckoo. Cuckoo, કકુ, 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 કકુ. કોયલ, કોયલ. Very good. હવે પિજન, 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 પિજન યાની કે કબૂતર. Very good team A. Hen, HEN, hen એટલે મરઘી. Very good team B. Eagle. Eagle યાની કે ગરુડ. Very good team B. Swan, swan, swan યાની કે હંસ દેખાય છે. Very good team B. Team B ખૂબ આગળ છે. હવેનો સ્પેલિંગ છે ડવ. ડવ યાની કે બતક. DUCK, duck એટલે બતક. આગળ BAT, બેટ એટલે, બેટ, બેટ એટલે ચામાચીડિયું.
હવે આગળ NIGHTINGALE, nightingale. Nightingale યાની કે શું થાય? બુલબુલ. Very good team B. ખૂબ સરસ ટીમ બી ને. Vulture, VULTURE, vulture. Vulture યાની કે ગીધ. Very good team A. હવે છે ઓસ્ટ્રીચ, એટલે શાહમૃગ. ઓકે, કાંઈ વાંધો નહીં. ઈ પોઈન્ટ કોઈનો નહીં, બંને કે જોઈએ. બંનેના પોઈન્ટ ગણો જી ભાઈ, કેટલા થયા તારે? 12 લખી નાખો નીચે, 12. તમારે કેટલા થયા? વિજેતા ટીમ છે બે. ખૂબ સરસ વિજેતા ટીમ. પણ હજી સ્પેલિંગમાં ઘણી બધી મહેનત કરવાની જરૂર છે. ઓકે, મહેનત કરશો ને? ઓકે મિત્રો.